માળિયા તાલુકાનો નાના દહીસરામાં જે જૂનું ગામ હતું એ ગામ ભૂકંપમાં પડી ગયું. એ ભૂકંપમાં પડી નવું ગામ થયું, પણ જૂના ગામની જે જમીનનો ઉપયોગ કર્યો છે એ મને કહેતા તમામ ગામના સરપંચથી માંડીને તમામ ગામજનોને હું અભિનંદન દઉં કે આપણી જે ઝુંબેશ છે કે આ વરે પાંચ લાખ ઝાડવા વાવવાના, તો એમાં મારા સરપંચ, મોરબી જિલ્લાના સરપંચને આહવાન છે, તમને રોપા તમે તમારા લેટર પેડ ઉપર જાઓ, જંગલ ખાતાવાળા મફત આપી દેશે અને ન આપે તો મને કહેજો. બીજું, કવચ વન હોય એનો પણ લાભ લ્યો. સારી રીતે સરકાર સાથે રહી અને ગામના આગેવાનો જાળવા હોય તો મને કહેતા આનંદ થાય કે દહીસરા ગામના આગેવાનોએ દસ હજાર ઝાડવા અત્યારે વાવ્યા છે, દસ હજાર પાંચસો વાવ્યા છે અને બીજા દસ હજાર બીજા દસ હજાર ને પાંચસો જે વાવવાની ચાલુ કરે.
દસ હજાર પાંચસો બીજા દસ હજાર પાંચસો ચાલુ, પાંચસો ચાલુ થઈ ગયું.
મને કહેતા આનંદ થાય ભાઈ, એક એક અમારો સરપંચ પાંચ પાંચ હજાર દસ દસ હજાર ઝાડવા વાવે તો મને એવું લાગે ગામ આખું મોરબી જિલ્લો આપણો જે રળિયામણો જે કરવાની વાત છે એ કરવું પડશે. શું કામ કે મોરબી જિલ્લામાં આશરે ત્રણ હજાર ઉદ્યોગ છે, એ ઉદ્યોગના ઉદ્યોગના હિસાબે આવક ઘણી છે, જમીનના ભાવ વધ્યા, પણ પ્રદૂષણ વધતું હોય થોડું ઘણું. તો પ્રદૂષણને રોકવા માટે એક જ લક્ષ છે કે મોરબી જિલ્લાના તમામ આગેવાનોને કે જે પણ ગામમાં દસ હજાર ઝાડવા વાવશે મારા વિસ્તારમાં એને વધારાની ગ્રાન્ટ મારી પાંચ હજાર અને પાંચ પાંચ લાખ અને પાંચ લાખ એમપીની ગ્રાન્ટ આપી અને ગામના વિકાસનો લાભ થાય એવા આપણે પ્રયત્ન કરીએ.